નગરીનો હું તો રાજા રે. કિયા હોયે મારા નામ, કિયા હોયે મારા નામ, કયા કયા નગરીનો હું તો રાજા રે. અરે આજ પોકરણગઢ નગરીનો હું તો રાજા રે. અજમલ હોયે મારા નામ, અજમલ હોયે મારા નામ, પોકરણગઢ નગરીનો હું તો રાજા રે. અરે આજ કેળે રે એ કટારી, અંગે મેં તો જમારા પેરા. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી, અંગે મેં તો જમારા પેરા. અરે આજે કાને રે એ કુંડળ, માથે જડિયો મુંગટ. હાથમાં સિંહોરી તલવાર, કાને રે એ કુંડળ, માથે જડિયો મુંગટ. અરે આજે પરાધન એવી નાની સભા મારી સુની રે લાગે. સુના લાગે પોકરણગઢના રાજ, પરાધન એવી નાની સભા મારી સુની રે લાગે.
અરે આજે રાજા રે બોલાવે પરધાનિયા આવજો રે. આવજો રાજાને દરબાર, રાજા રે એ બોલાવે પરધાનિયા આવજો રે.
અરે આજ રાજા રે રે બોલાવે પરધાન આવી અરે. આવ્યા રાજાને દરબાર આવ્યા પોકરણગઢની મોજાર, રાજા રે બોલાવે પરધાન આવી અરે. આજે પરધાન એ આવીને રાયના ચરણે નમે. નમનો કરે વારંવાર, નમનો કરે વારંવાર, પરધાન આવીને રાજના ચરણે નમે. અરે મહારાજા, અત્યારે બોલવાના કારણ?
અરે પ્રધાનજી, આપણા રાજ્ય માલિકા કેમ ચાલી રહ્યું?
બરોબર જ ચાલી રહ્યું.
અરે પ્રધાનજી, જો બરાબર ચાલી રહ્યું હોય ને તો ઘણો સમય થઈ ગયો છે, આપણે નગર ચર્ચા નથી ગયા, તો ચાલો આપણે ઘોડે અસવાર તૈયાર કરો.
તૈયાર જ છે.
હરે આજે રાજાને એ પ્રધાન મહલે ચાલી અરે. ચાલિયા નગર ચર્ચા મજાર, રાજાને એ પ્રધાન મહલે ચાલી અરે.
એ વાવલડી કરવા આયલા ખેડૂત ભાઈ, વાવલડી કરવા આયલા રે.
ઉત્તરમાં વીજળી ચમકે ખેડૂત ભાઈ, ઉત્તરમાં વીજળી ચમકે રે. ઝરમર ઝરમર મેહુલિયા વરસે, ઝરમર ઝરમર વરસે રે. સામેથી મળ્યા અજમલ રાજા, અવરા સુકન થાય રે. હર મારા વીર, સામેથી અજમલ રાજાની ઘોડેશ્વર આવે છે, તો અજમલ રાજા પાપી પેટે વાંચ્યા છે વીરા. તો એના જો સુકન લે આપણે વાવણી કરવા જાય ને, તો આપણા ખેતરમાં અન કે અંક નાનો દાણો એકેય ન ઉગે વીરા. તો ચાલો બંને ભાઈ અવરું ફરીને ઉભા રહી જાય.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
ખેડૂત ભાઈઓ, આપણી ઘોડે અસર જોઈને શા માટે અવરું ફરીને ઉભા રહી ગયા? તપાસ કરો.
બહુ સારું. અરે ખેડૂત ભાઈ, તમે મારા મહારાજાની ઘોડેસવાર જોઈને શા માટે અવરું ફરી ગયા?
ઓણીને દંડવો ઘેર ભૂલા પ્રધાન ભાઈ, ઓણીને દંડવો ઘેર ભૂલા રે.
ઓરણીને દાંડવો તમારી પાસે ખેડૂત ભાઈ, ઓરણીને દાંડવો તમારી પાસે રે.
બીએ બિયાણ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, બીએ બિયાણ ઘેર ભૂલા રે.
બીએ બિયાણ તમારી પાસે ખેડૂત ભાઈ, બીએ બિયાણ તમારી પાસે રે.
ખંભા કેરો દાબરો ઘેર ભૂલા પ્રધાન ભાઈ, ખંભા કેરો દાબરો ઘેર ભૂલા રે.
કંભ કેરો દાબરો તમારી કંભે ખેડૂત ભાઈ, કંભ કેરો દાબરો તમારી કંભે રે. અરે ખેડૂત ભાઈ, બધી વસ્તુ તમારી પાસે છે તો શા માટે જૂઠું બોલો છો?
અરે પ્રધાનજી, જો અમે સત્ય કહેશી તો આપના મહારાજાને જૂઠું તો નહીં લાગે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કેવું એમ છે કે અમે સત્ય બોલશી તો તમારા મહારાજાને જૂઠું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, જો ખેડૂતભાઈ સત્ય બોલશે ને તો રાજમાંથી 1.25 લાખ ઇનામ મળશે, અને જો જૂઠું બોલશે ને તો સંકટ જેલને હેન્ટરના માર પડશે.
બહુ સારું. અરે ખેડૂત ભાઈ, જો સત્ય બોલશો તો રાજમાંથી 1.25 લાખ ઇનામ મળશે અને જો જૂઠું બોલશો તો શંકર જેલને હેન્ટરના માર પડશે.
અરે પ્રધાનજી, અમે એક નથી કહેતા, પણ આખી આ પોકરણગઢની વસ્તી કહે છે કે રાજવી અજમલ પાપી પેટે વાંજ્યા છે.
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કેવું એમ છે કે અમે એક નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી કહે છે કે અજમલ રાજા પાપી પેંડે વાંજ્યા છે.
અરે પ્રધાનજી, ખેડૂતભાઈને જઈને કહો, આજે લાચા લક્ષ્મીને સગુણા જેવી તન તન દીકરી હોય છતાં કેમ અજમલ રાજા પેટના વાંજ્યા કહેવાય?
બહુ સારું. અરે ખેડૂત ભાઈ, આજે લાચા લક્ષ્મીને સગુણા જેવી તન તન દીકરી હોવા છતાં અજમલ રાજા કેમ કરીને વાંજ્યા કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય પ્રધાનજી. આજે પાંખું આવે ને કાલે ઉડી જાય. જો ગાંડો ગાંડો એક પુત્ર હોય ને પ્રધાનજી, તો તમારા મહારાજાની રાજગાદી ચલાવે, નકર એક દિવસ સમયના રાજને તાળા લાગી જશે પ્રધાનજી.
અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની ઠાપણ કહેવાય. આજે બાંકુ આવે ને કાલે ઉડી જાય. જો લૂલો લંગડો બાડો કે બગડો એક પુત્ર હોય ને તો રાજ્યનો વારસદાર થાય, નકર એક દિનના સમયમાં રાજને તાળા લાગે.
અરે પ્રધાનજી, ખેડૂતભાઈનું કેવું સત્ય છે, માટે રાજમાંથી ઇનામ આપો.
અરે ખેડૂત ભાઈ, રાજ્યમાંથી ઇનામ લઈ જાઓ.
એ ઇનામ લઈને ઘેર હાયલા ખેડૂત ભાઈ, ઇનામ લઈને ઘેર હાયલા રે, સવરતે શું કાન થાય ખેડૂત ભાઈ, સવરતે શું કાન થાય રે.
અરે પ્રધાનજી, આપણે અહીંયા સુધી આયા તો આપણને આટલું જાણવા જેડું, માટે આપણે ઘોડેસવાર આગળ વધારો.
જી મહારાજા, બહુ સારું.
અરે આજે રાજાને પ્રધાન મહલે ચાલી, અરે ચાલિયા નગર ચર્ચા મજાર, રાજાને એ પ્રધાન મહલે ચાલી. અરે
હું રે રબારી રે મારવાડ દેશનો, હે ગાડ બકરા તારી જીવન જીવે રબારી રે મારવાડ દેશનો. હું રે રબારી રે મારવાડ દેશનો, હે પિંગારણ માયા મે ગાડ બકરા ચારનાર, ઠાકરાનું નામ લઈને જીવે રબારી રે મારવાડ દેશનો. મારા દેશમાં દુકાળ આવ્યો, મારે માલ ઢોલ લઈને પદે જાવ, લાવ મારી રબારણને બોલાવ. આહા જે રબારી બોલાવે રબારણ આવજો રે, આવજો રે પિંગારણ મેલા આવજો તે કર્યું મોજા. રબારી બોલાવે રબારણ આવજો રે.
હેજી મારો રબારી બોલાવે રબારણ આવ્યા રે, આવ્યા રે તીના રણમે રબારી. હજી રબારી બોલાવે રબારણ આવ્યા રે. અરે રબારી, અત્યારે શું કામ?
અત્યાર લગી ક્યાં હતી?
પાછળ આયેલી જ આવતી હતી.
એવું છે, આપણા દેશમાં દુકાળ આવ્યો, માલ ટોલ પરદેશ જવું, તારે આવવાનું
હા, આવવાનું જોઈ ને.
થાકી જ નહીં જાય?
થાકી જાય, તેડી લેજો.
એ તો કઈક વિચારશે આગળ.
હારું હારું.
હું રે રબારી રે મારવાડ દેશનો,
હું રે રબારણ રે મારવાડ દેશની,
મારા ઢોર જીવન જીવે રબારી રે મારવાડ દેશનો.
ગાય દૂધ વેચવાને જાવું રબારણ રે મારવાડ દેશની.
સૂરજ ઉગે ને અમે સીમા માર ફરીએ,
સૂરજ આથમે ને અમે ઉજાલા કરીએ,
ઠાકરનું નામ લઈને જીવે રબારી રે મારવાડ દેશના.
ઠાકર ભરોસે જીવન જીવીએ રબારણ રે મારવાડ દેશની. આજે રબારણ થાકી છે રે તીના રાણા મારે, પૂરા કરો મારા મનના કોલ. હું રે રબારણ મારવાડ દેશની રે.
આજે રમારણ થાકી છે રે તીના રાણા મારે, પૂરા કરું તારા મનના કોલ. હું રે રબારી મારવાડ દેશાનો રે.
લાવી દિયો કડલાની જોડ, લાવી દિયો કામિયુની જોડ, પૂરા કરો મારા મનના મોલ. હું રે રબારણ મારવાડ દેશની રે.
લાવી દો કડાલાની જોડ, લાવી દો કાંદી યુની જોડ, પૂરા કરું તારા મનના કોલ. હું રે રબારી મારવાડ મારવાડ દેશનો રે.
લાવી દિયો ચુંદડીની જોડ, લાવી દિયો કપડાની જોડ, પૂરા કરો મારા મનના કોલ. હું રે રબારણ મારવાડ દેશની રે.
લાવી દવ ચુંદડીની જોડ, લાવી દવ કપડાની જોડ, પૂરા કરું તારા મનના કોલ. હું રે રબારી મારવાડ દેશનો રે.
લાવી દિયો હરલાની જોડ, લાવી દિયો ટીલડીની જોડ, પૂરા કરો મારા મનના કોલ. હું રે રબારણ મારવાડ દેશની રે.
લાવી દવ હારલાની જોડ, લાવી દવ ટીલાની જોડ, પૂરા કરું તારા મનના કોલ. હું રે રબારી મારવાડ દેશનો રે. આ રબારણ આમ નહીં માને તો લાવ માર ભાઈ રૂપલાને બોલાવો. આજે રતનભાઈ બોલાવે, રૂપાભાઈ આવજો રે. આવજો રે પીનાર મેલ, આવજો કે કર્યું મોજા. રતનભાઈ બોલાવે, રૂપાભાઈ આવજો રે.
આજે રતનભાઈ બોલાવે, રૂપાભાઈ આવી અરે. આવ્યા રે નારણ મે, રતનભાઈ બોલાવે, રૂપાભાઈ આવી અરે. આજે રતનભાઈ બોલાવે, રૂપાભાઈ આવી અરે.
હા મારા ભાઈ,
આવ્યા. હા ભાઈ, જય ઠાકર,
જય ઠાકર, જય વઢવાણા.
જય વટોણા, જય વટોણા. હા ભાઈ, તારા ભાઈ ડાયલો તો
ક્યાં રોકાઈ ગયો તો? મારા ભાઈ કાંઈ નતો.
દેખાતો.
ન હોય.
હા.
બે હું ગાય ઉતરી ગઈ હતી ને હોકરામાં, તમે લાવો કીધું નહીં ભાઈ,
હા, તે બે હું લીધી.
આપણી ચોરી ગયા હે.
ઓલી પાંચ ખોવાઈ ગઈ ઈ લાગે લઈ ગયેલા.
હા, ઈ જ લઈ.
મારી તો બે નહીં લઈ ગયો ને.
તમારી લઈ જવા ભાઈ.
તમારે કેટલી બે?
મારે બે છે ને બે ગાયું છે.
હા બરોબર, ત્રણ વેચી નાખી બે રાખી.
શું ગાયો ખા બોલાવી લીધા?
આ તાર ભાભી નિયાળા તે મનાવાના હે.
ન હોય.
હા,
માર્યું માર્યું નહીં,
બે નાખી હતી, માર્યું નહીં.
એનું મોઢું હે બે નાયખા જેવું.
આમ જ કઈ ઘરમાં મારું હાલવા નહીં દેતી. સમજાવો સમજાવો, કઈ આટલો જાડો થઈ ગયો એની ઉપાધિમાં જો ને.
છૂટી હાથી મેલે શું થાય ભાઈ? ભાભી એટલા જાડા
હા,
કાંઈક હાચું બોલો, હાચું બોલો ભાઈ ભાઈ.
મનાવ મનાવ કઈક તારે માને તો, નકા મૂકીને જવું પડશે અહીંયા.
માને તો ને મૂકીને જવાય ભલા માણસ.
આ તો મનાવ.
આ ભાભી જય ઠાકર, જય ઠાકર, જય દ્વારકા જય.
જય ઠાકર, જય ઠાકર, જય દ્વારકાધીશ.
અહીંયા જય ઠાકર, હું તો કડવો લાગતો લાગુ.
ભાઈ રેવા દે ને યાર, મને હાંચી મેળશે. હા થાકી ગયા
ના ના, કોને કીધું થાકી ગઈ?
તો મારો ભાઈ કીએ
ના રે ના, આવે
તો.
આમથી નથી આવી બેહી ગઈ, કઈ સાચું બોલ.
મારાથી હવે ઘરના કામ નથી થતા. ગીગલાની એવું નાણા તેડી આવો.
હે રતનભાઈ,
હા રૂપાભાઈ,
શું કે એમાં ભાભી સાંભળ્યો?
શું કીધું?
ઘરના કામ નહીં થતા, એટલે નવના આણા તેરી આવો.
હા, આ તેને ઘરે મેકલ, આપણે આના તેડવા જાય.
ભાભી હરબાજી વાળતા થાવ એટલે આપસી આંધળ માંધા મૂકજો.
બહુ સારું.
ઓલો ક્યાં છે?
બોલાવ બોલાવ, તારો ભત્રીજો, તને ન ખબર હોય?
તારો છોકરો નથી, મારો તો
મારા કરતા તારે જાજુ ભરે. બોલાવ.
બોલો.
હા,
હાજે રૂપા કાકા બોલાવે ગીગલે આવાજ રે, આવજે રતીના રણ મે, રૂપા કાકા બોલાવે ગીગલે આવાજ રે.
આજે કાકા રે બોલાવે ગીગલો આવ્યો રે, આવ્યો રે દીના રણવેલ. કાકા રે, કાકા રે બોલાવે ગીગલો આવ્યો રે. જય ઠાકર, જય વડવાળા, જય દ્વારકાધીશ.
જય ઠાકર. શેડા ગોબરીના જય ઠાકર, શેડા લબડે છે.
કાકા તમારે લબડતા હોય તો અમારે નો લબડે.
તારા જેવડા હે હામો થાસ તે અમારા સંસ્કાર હે.
લે કાકા ને લબડે છે દાદા.
ક્યાં હતો?
રખડતો હતો.
ક્યાં?
ગામમાં.
ગામમાં કે અહીંયા વાડીએ?
ગામમાં એમ પછી વાડીએ ગયો હતો.
વાડીએ તમને હું આવ્યો હતો?
તમે નતો જોયો?
ના.
અહીંયા જ હતો હું.
ક્યાં હતો? કુંડી વાળી હતો? હાંઠિયા બનાવતો ને?
હાંડિયા બનાવતો હતો.
આ પપ્પાના કામ હે.
અરે બાપા, અત્યારે બોલવાનું કારણ.
અત્યાર લગી ક્યાં હતો?
રખડતો હતો.
રેખડા જેવડો હો.
તો
આ માલ ઢોરમાં કોણ જાય?
તમે જાઓ.
આ ભૂખા ભાંભરે જો ખીલે બાંધ્યા હે.
તમે.